આરોપી દ્વારા સરકારી જમીન પર કબજો કરવામાં આવ્યો હતો સમીર માંડવા એ સરકારી જગ્યા પર ગેરકાયદેસર ઉભો કર્યો હતો પોલીસ દ્વારા પાલિકાની ટીમ રાખીને ની કામગીરી હાથ ધરવામાં આવી ગુજરાતમાં સામાજિક તત્વો પર ચાલ્યું દાદાનું બુલડોઝર સુરત પોલીસ હવે આવી એક્શન મોડમાં રિપોર્ટર નૈતિક રેશમવાળા સુરત

મારા મારી જેવા વિવિધ ગંભીર પ્રકારના ગુનાઓ આચરેલો હતો એની પર પોલીસની હોવા હતી અને અમારા ધ્યાનમાં આવેલ હતું કે તેના દ્વારા એસએમસી ના એક ખુલ્લા પ્લોટ ની અંદર ગેરકાયદેસર રીતે એને કન્સ્ટ્રક્શન કરેલું છે તો આ અનુસંધાને એસએમસી ને જાણ કરવામાં આવેલી હતી અને આજે એસએમસી ની ટીમ સાથે સુરતની પોલીસ ભેગા મળીને આજે ગેરકાયદેસર બાંધકામ છે તેનો ડિમોલિશન કરવામાં આવ્યું છે